સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, રોહિતભાઈ ઠાકોર એક નવી ગુજરાતી ફિલ્મનું શૂટિંગ કરી રહ્યા છે. એમના શૂટિંગના ફોટોસ અને વીડિયો શેર કર્યા છે. આજના વિડીયોમાં તેમની આ ફિલ્મ વિશે આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. રોહિતભાઈ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મનું નામ રામાપીર છે. આ એક ભક્તિમય ડ્રામા ફિલ્મ હશે, જેમાં રોહિતભાઈ ઠાકોર રામદેવ પીરના ભક્ત તરીકે જોવા મળવાના છે અને આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે શ્રેયા દવે જોવા મળવાના છે. આપ સૌ જાણો જ છો, રોહિતભાઈ ઠાકોર અને શ્રેયા દવેની જોડી ખૂબ જ લોકપ્રિય જોડી છે અને રોહિતભાઈ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મ રામદેવ પીરની શૂટિંગ હાલ ચાલી રહ્યું છે. આ ફિલ્મના શૂટિંગના આપ સૌ વીડિયો જોઈ શકો છો. આ ફિલ્મની કહાની પણ રામાપીર ઉપર આધારિત હશે. આ ફિલ્મના શૂટિંગના ફોટોઝ જોઈ શકો છો, જેમાં રોહિત ઠાકોરની સાથે આ ફિલ્મની પૂરી ટીમ જોવા મળી રહી છે. રોહિતભાઈ ઠાકોરની રામાપીર ફિલ્મનું શૂટિંગ જોરોશોરોથી ચાલી રહ્યું છે. આ ફિલ્મ આપ સૌને ટૂંક જ સમયમાં જોવા મળશે, પણ જોવાનું એ રહેશે કે રોહિતભાઈ ઠાકોરની આ રામાપીર ફિલ્મ યુટ્યુબ ઉપર ડાયરેક્ટ રિલીઝ કરવામાં આવે છે કે પછી આ ફિલ્મને સિનેમા ઘરોમાં રિલીઝ કરવામાં આવે છે, તે જોવાનું રહેશે. અને આપ સૌ જાણો છો, રોહિતભાઈ ઠાકોર રિયલ લાઈફમાં પણ રામદેવ પીરને ખૂબ જ માને છે. તેમના ઓર્કેસ્ટ્રાનું નામ પણ રામદેવ છે અને રોહિતભાઈ ઠાકોરે તેમના કરિયરમાં પણ રામદેવ પીર ઉપર ઘણા બધા ભજનો ગાયા છે, ગીતો પણ ગાયા છે અને હવે તેઓ રામાપીર ઉપર એક ફિલ્મ પણ લઈને આવી રહ્યા છે. આ ફિલ્મ આપ સૌને ટૂંક જ સમયમાં જોવા મળશે. અને બીજું, રોહિતભાઈ ઠાકોરની એક બીજી ગુજરાતી ફિલ્મ પણ યુટ્યુબ ઉપર રિલીઝ થઈ છે. દશામાના વ્રતના તહેવારોમાં એક નવી ગુજરાતી ફિલ્મ કળિયુગની દેવી દશામાં, આ ફિલ્મ રાઘવ ડિજિટલના યુટ્યુબ ચેનલ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મમાં પણ Rohit Thakor અને શ્રેયા દવેની જોડી જોવા મળી રહી છે. આપ સૌ રોહિતભાઈ ઠાકોરની આ ફિલ્મને પણ યુટ્યુબ ઉપર એકદમ ફ્રીમાં જોઈ શકો છો. તો આપ સૌને રોહિતભાઈ ઠાકોરની ફિલ્મો જોવાની ગમતી હોય તો તમે તેમની આ ફિલ્મોને જોઈ શકો છો. તો આપ સૌને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.